મિત્રો, હવે જમવાનું બનાવીએ છે. આજે ડુંગળી બટાકાનું શાક બનાવવા કરીએ છે. ડુંગળીને બટાકા દુકાનેથી લઈ આવ્યો. શાક જ શું કરવાની હવે? લીલી શાકભાજી હોતે બધું ઠેકોણા વગરનું મળે. હવે કંઈ નહીં. હવે આવું ઉનાળો બેસી ગયો એટલે એવું જ શાકભાજીનું. એટલે ડુંગળી બટાકા જ બનાવવા કરીએ છે ને આ દાળ બાકરા એવું જ હાલ થશે. આ ઉનાળો ચાલુ થઈ ગયો એટલે રીંગણો એનો લાગે કે હા, રીંગણો ભાવતો નથી મને બધો કોઈને દોત દુખે રીંગણો ખાય તા.
રોજ રોજ
રોજ રીંગણો નહીં ખાવતો તો હવે. અને આ બીજું શાકભાજી તે નહીં મજા આવતી રે, એટલે લાવતો નહીં. અમે રોજ જ હવે મગ બનાવીએ, દાળ બનાવીએ, વાલ બનાવીએ, એવું જ કરીએ છે હવે. અને હા, ઉનાળો આવે એટલે હવે એવું જ શાકભાજી લાગશે, ગોવારિયા ભીંડા એવું લાગશે, પણ હજુ તો કેટલોક ટાઈમ લાગશે હજુ
ગમે તો હોય
હજુ અમને ઉગી લાગે પડે એટલે હજુ મહિનો દોઢ મહિનો લાગશે. ના, દોઢ મહિનો લાગશે, હજુ મહિનો લાગશે. મહિનામાં ચાલુ છે ગોવારિયા તો વેલા ચાલુ થઈ છે દિલ. એ તો જ્યારથી આ લોકો બહાર નીકળે આ લોકો ત્યારે ફૂલો ચાલુ થઈ જાય ગોવારિયાનો. એટલે ગોવારિયા
થાય તો સારું કહેવાય.
ખાસા મોટા થઈ ગયા. હા, બબે બે બે પોંદડી વાળા ગોવારિયા થઈ ગયા છે એટલે લાગશે. આવ લોક બહુ બહુ વીસ વીસ પચીસ દાડા ગોવારિયા ચાલુ થઈ જશે. તો આ વાંધો નહીં આવે. ભીંડા હો પછી રોપા કરીએ છીએ. એ ડુંગળી કાઢી નાખશું એટલે ભીંડા હો રોપવાના છે. પછી શાકભાજી ચાલશે અમારે. અમને આવું જ ચાલવાનું, ડુંગળી બટાકા અને એવું જ ચાલશે. પણ હવે પેલા ડોળા બધું ભોંગણ થઈ જશે. એક એક ખોમટું જ કમાઈએ છીએ, પછી એ પતાવીને પછી ભીંડા ઓરવા કરીએ છીએ. ભીંડા અમને નહીં ઓરવાના. એટલે હવે આ ડુંગળી બટાકાની શાક ને રોટલા બનાવીએ છીએ મકાઈના. ત્યાં દક્ષા મકાઈના રોટલા બનાવી દીધા અને ભાત બનાવવા કરીએ છીએ પાછું. એટલે રોટલા, શાક ને ભાત, ભાતો બનાવવા કરીએ છીએ. ધૂલો કે મારે ભાત ખાવું છે કે એમ એના માટે ભાત બનાવી દઈશું.
ખમણ બનાવ્યું.
અને બપોરે પાછું આવેલું ખમણ બનાવેલું. આ છોકરી મારે કાનની કહેતેલી ખમણ ખાવું છે એમ, તે એની બેસન વણેલું મેં મેં એટલે બનાવે એમ, તો એ જ બનાવ્યું. એની તે અસલ લાગે છે ખમણ, અસલ લાગ્યું. હા, કે ખમણ સારું લાગેલું બનાવ્યું અસલ. પણ સવારે મેં કહ્યું તું નાસ્તા માટે તારે સવારે બનાવવાનું, તો પછી બફાવાનું મોડું થાય એટલે તો પછી પાછા દુકાને જવા હતા કે આ જવાનું સવારે એને ટ્યુશનમાં જવાનું, નિહારે જવાનું, એટલે કે ના પાપડી એવું લેવા જવાનું, પણ પાપડી નહીં મળી દુકાને. કાલે કાલે તું બોડેલી જવાની એટલે કાલે પાપડી લઈ આવજો. ચોખાની પાપડી લાવવા કહી છે. અને આ ચવાનું એવું બધું મિક્સ કરી ડબ્બો ભરી આવશે એટલે લઈ જશે.
ત્યારે તમારે
ઘેર હો બનાવાય, પણ હવે એ બધું અમને કોમે પાછો પડી ગયો છે, એટલે શું કરવાનું. અને કાલે અમે પાછો ખરા બેસનામ જવા કરીએ છીએ, તે ઠેઠ હાલોલની આગળ, હાલોલની હું પરું જવાનું છે. એટલે કાલે અમે હવાનો નીકળી જઈશું વહેલો. તા પોતે એટલે ટાઈમે પહોંચવા માટે વહેલું નીકળવું પડશે, પણ અમે નિહાર મોકલી પછી જ નીકળશું. ખાલી અમે નિહાર મોકલી દઈશું પછી અમે નીકળશું, એટલે પહોંચ જ પડશે કાલે. એટલે મકાઈ પોણી પૂરું થવા આવ્યું છે, હવે થોડુંક જ બાકી છે. એટલે નહીં હોય કાલે, પછી કાલનો દાડો બંધ રહેશે, હવે પમદાર વાર લઈશું. હા, થોડુંક બાકી છે. પેલફાના શેડેથી પતી ગયું, આ ફાના શેડથી વારવાનું છે, પણ આ થોડુંક છે એટલે કાલનો દાડો રહેવા દઈશું. કાલે ઘેર કોઈ નહીં, મહેમાને તો કાલની મોકલી દીધી વહેલી, બેસના મેં કહું તું વહેલી જ જા, એ તો એ બસે બેહાડી દીધી, નાહી ગઈ છે. એટલે હવે હવે કાલે જઈશું સવારમાં વહેલો, પછી નાહી આવશે બસે બેસી. દૂર જવાનું એટલે બસ મેં બેહાડી દીધી, ત્રણ જણ બાઇક પર ફાવે નહીં, એટલે મેં દક્ષા પછી બાઇક લઈને જઈશું. અને મેં મારે બસ બેહાડી દીધી છે, એટલે વાંધો નહીં. બહુ છેટે જવાનું એટલે ને ત્યાં બાઇક પર જવાય, પણ દૂર જવાનું એટલે. અને મિત્રો હવે મેં શાકો બનાવી દીધી, ડુંગળી બટાકાનું શાક બનાવી દીધું અને ભાત હો બનાવી દીધું છે. આ ભાત ને રોટલા ને એમ કરીને હવે ખાવાનું બનાવી દીધું છે. એટલે ખાઈને પછી હુજ્યા જ. કાલે વહેલો ઉઠવું પડશે. કાલે અલીને હો સાડા હાથે પાછું અમને મેસેજ આવી ગયો, ટ્યુશન જવાનું છે, સાડા સાતનો ટાઈમ છે. આજે સવાર મેં સાડા સાતનો ટાઈમ હતો પણ તે નહીં જી, મોડું જરીક થઈ જ ગયું, રિક્ષાવાળો નાહી ગયેલો એટલે પછી નહીં જવાયું. હે અને આ બધો મેચ દેખતેલો એટલે મોડા સુતેલા, એટલે રિક્ષાવાળો હો ઊંઘ મેં નાહી ગયેલો, જણ હું જણ તેવું બની રહ્યો. હે એટલે હા એમને હવે વહેલું જવાનું છે. નાસ્તો જો કે લઈ આવ્યો છો જવાનું એટલે વાંધો નહીં, ચા બનાવી દઈશું. ચા નાસ્તો કરીને પછી એ નીકળશે, પછી અમે જઈશું. અમે દસ દહેક વાગ્યામાંથી ભેંસોને ચાર પૂજો કરીને નીકળશું. હોજે વહેલું મોડું થાય પાછું કલી, એટલે ચાર પૂજો કરીને પોની હોની પાઈને જ જઈશું.
ચાર ઢોરોનું આલુ
હે સોહે બોન દેવાની હશે
બાંધીને.
ગુલમર તરફ, એટલે બેસી રહેશે. અને વહેલો આવ્યા તો પછી ચાર કાપી લાવશું, નહીં તો પછી રાણો છે, હું રાણો નાખી આલશું એક દાડો, રસકો કાપી આલશું, નહીં તો આવીને એમ છે. તો ચાલો મિત્રો, હવે અમે આ બનાવી દઈએ ખાવાનું. શાક શાક ચડી જાય એટલે ખાઈ લઈએ, પછી હુવાની પથારીઓ કરીએ. તો હુરી આવ્યો લેસન કરે છે હજુ, એ લેસન કરવા દઈએ. તો ચાલો મિત્રો જમવા ચાલો મિત્રો.
જમવાનું થઈ ગયું હવે તો ચાલો, ભાત શાક ને રોટલા બનાવ્યા છે ને દક્ષા ડોળા હોશે કે પાછી બે ડોળા છે શેકીને ખાઈ જઈએ અમને. અને હજુ પાછો એક તો મેલો છે ચૂલા મેં. તો ચાલો મિત્રો, ખાવું હોય તો ચાલો અમે હા ખાઈ લઈએ, હુઈ જઈએ. પછી તો સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું ચાવા મૂકીને.
બોટલ में પાણી છે કે નહીં?
અને જમવું હોય તો ચાલો.
થોડુંક થોડુંક રેડવાનું છે, થોડુંક.
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા. ચા બનાવે છે દક્ષા, ચા બનાવી દઈએ, ચા પી લઈએ, પછી બીજું કરીએ. હવે દૂધ એલું જ કાઢી લીધું છે આજે, એને પાણી ગરમ કર્યું તો છોકરી નાહવા છે, એને આજે આઠ વાગે નિહારે જવાનું છે, નિહારે જવાનું છે. પછી ટ્યુશન એક વાગે છે, એટલે એને પહેલી મોકલી દઈએ, પછી ધુલાનું કરીએ. ધુલાને દસ વાગે જવાનું છે, એને મોકલીને પછી અમે બેસનામ જવા કરીએ છીએ. તો આ છોકરી કે ચવાનું નહીં લીસતી, હા કે હું જે ચવાનું અને આવેલું લીન જશે નિહારે એમ દાદા ચવાનું નહીં લીસતી. આ મને કે રોટલી બનાવેલો કે વઘારેલી કે ત્યાં દક્ષા વઘારેલી રોટલી બનાવવા કરી ત્યાં અને મેં રોટ લોટ બાંધ્યો છે, મીઠા મરચાંવાળી ખરા, મીઠા મરચાંવાળી રોટલી બનાવવા કે એમ.
મીઠા મરચાં વાળી રોટલી.
એટલે લોટ કૂહની દીધો છે, લોટ બાંધી દીધો, કૂહની દીધો એમ જ આવડે. અને હા ચા બનાવી દઈએ, પછી એનું કરીએ, પછી એને જઈને મેલી આવું, કારણ કે આઠ વાગે નિહારે જવાનું છે. એટલે પેલા વાન વાળાનું કોઈ ઠેકાણું જ નહીં, એ સાડા સાતનો ટાઈમ આપીને એટલે એ તો નીકળી જશે બધાને લેતો લેતો, એ ઊભો નહીં રહે. અને આવી રીતે મને મિલવા ચાલો, એ મિલી આવું છું નજીક. પછી હવે બેસનામ જવા કરીએ છીએ. બેસનું મારા મહાનું બેસનું છે, મારા હગ્ગા મહા મારા એ ઓફ થઈ ગયેલા, એમનું બેસનું છે, થઈ જવા કરીએ છીએ. એ ઠેઠ પાવાગઢ હાલોલને હો વટીને જવાનું છે. એમ તો અહીં નજીક ન, પણ એમને કંઈ એ જમીન એ બાજુ રાખેલી એટલે થઈ નાખી ગયેલા પછી. હે તો ચાલો મિત્રો, હા ચા પીવા ચાલો. અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવા ચાલો, ચા બનાવી દીધી છે. અને હા હવે તો વહેલું અજવાળું થઈ જાય. આ જુઓ ને, હજુ છ હવા છ થયા ને અજવાળું હો થવા બાજુ છે. ઉઠો પાંચ વાગ્યો ને, પાણી ગરમ કર્યું ને દૂધ કાઢ્યું ને એમ કરતે કરતે છ વાગી ગયા, હવા છ થઈ ગયા. વાંધો નહીં, હજુ હજુ સાત વાગે ડેરી ખુલશે, સાત વાગે દૂધ ભરવા જવાનું છે.
તો ચાલો મિત્રો, નહીં ચા પીવી હોય તો ચાલો. મિત્રો, આજે અમે ખમણ બનાવ્યું છે. આ જુઓ, ખમણ બનાવ્યું. હા, ધોણા લાવવાના છે, ઉપર ધોણા નાખી દઈએ, લીલા ધોણા મસ્ત લાગે છે. આ એક આ થાળી બફાઈ, આમાં છે બીજું હજુ બે થાળી અમે બફાઈ છે. તે છોકરી કે આજે કે મેં ખમણ બનાવું કે એમ, એટલે એને એની ખમણ બનાવ્યું. કાલની કે બે દાડાથી મને બેસન લઈ આવજો એમ, તો મેં આજે લઈ આવ્યો બેસન, તારી ખમણ બનાવ્યું એને. જો કેટલું મસ્ત લાગે છે, મસ્ત લાગે છે, અસલ લાગે છે. કાલનો બે ત્રણ દાડાનો નક્કી કરેલું ખમણ બનાવીએ બનાવીએ એમ, પણ તે રીત જતી રહ્યું. પણ આજે સવાર મેં મગની દાળ લેવા ગયો તો બેસન લઈ આવેલો. એટલે આમાં શું છે, બે થાળી આમાં છે હજુ. એ ધૂલો આવશે, ધૂલા માટે હું રાખવાનું છે, નહીં તો ધૂલો પાછો બૂમો પાડે એવો છે, મને નહીં મળ્યું એમ કરીને. એટલે એના માટે એક થાળી રહેવા દેવાની છે. આ અમે બનાવ્યું અમારા માટે હવે. તો ચાલો મિત્રો, ખમણ ખાવું હોય તો ચાલો.